એ અમારે સબસ્ક્રાઈબર આવ્યા હતા ને તે લેવા હતા યુકે થી.
હાલો, અહીંયા હે ને રસોડું હાલે, રસોડું.
નવરા હોય કે કામ ને હાલતું હોય ને ખેતરનું.
એ કામને ટાણે તો કોઈ ન આવે પણ.
એ દીકરાની જોવા.
વખાણતી હતી કાને.
500 રૂપિયા આ એક.
મેં બધાની હુરી સડાઈ આવે થોડે થોડે ને જોવા.
આ મહેમાન ભાઈ ગયા.
ઓલી કેર એવડી ભાંગે પડી જો ની વા.
યો માં.
હા લે હાય હાય.
કોઈ જોતું ને.
તારું જોતોય ને તો ટાણે ટાણા વગર નો મે કીણા વા કોણ એ અજય રેવા દે.
એ તો કાંડો હે.
એ બાપા આવજો.
આઈ જાઓ પાછા બધા હો, કઈ વાંધો નહીં.
એ હા મારી માં એ આવજો.
એ ઈ ને ટ્રેનમાં કીશું.
સીતારામ બધાયને. અટાણે વાગી ગયા 8:30 અને મહેમાનની આપણી આજે ધબધબાટી બોલે હે. મારા બાપો હે ને અટાણે આગળ ram મૂકવા ગયો ટ્રાવેલ્સમાં વયા ગયા. કાલે જવાનું હતું બપોર પછી, પણ હે ને હમુરી ટ્રાવેલ્સ જ નહોતી આવે તો ભીંજાઈને આવ્યા. kutiyana માં હબાવ મેં પડ્યો ત્યાં તમે આગળનો વીડિયો જોયો છે ને આપણી આ સાટોય નહોતો પડ્યો, રાઈતે નેતા આવ્યો, નકર રાતે કહેતા હતા કે વાવાઝોડાની વરસાદની આગાહી છે ને ડાયરો આમાં ઓરાન પોરાન થાય છે. માની હાલે એનું કાયમીનું રૂટિન કામ ઠામ વિસરવાનું.
આવા જ લાંબો કોઈ ને
હા, કાયમનું કામ હો.
ને હમણાં કામ કે મહેમાનની દયા.
કામ એટલે ભેગા.
ભૂંડો લાગે.
એ આજનો દી રોકાઈ જાવ, આજનો દી રોકાઈ જાવ, મેની આગાહી છે હજે.
ના ના, અમારે જ જાવું હો. આ કી ટીંગાડવાનો હોય? આય હોય હિરલતા કે છે.
હા તે ઈ જોયા ટૂંકા પટ્ટા છે ને, લાંબા પટ્ટા હોય તો આખો ખંભે હોય.
રંભીના શાંતિ ખંભે નાખી દીધું.
હા બસ ઈ જ હોય. એ આઈ ન બાઈઓ અહીં હાથ રાખે ને.
અબડ્યો આય હાથમાં ટીંગાડવાનો.
હા ને શું કે મહેમાનની દયા,
એ ભગવાનની મીમાની બેયની દયા હો.
મેરની ને મહેમાનની બેયની દયા કઈ.
હા, દયા, હા.
તોય કાલે તા ન આવ્યો તે સારું રેગો.
હા, કાલે નો આવ્યો.
kutiyana માં ધબધબાટી બોલાવી લીધી ને આ પર્સ હાથમાં આવે ગો અટાણમાં લઈને ફરે
એ હા.
રમકડું થઈ ગયું.
છોકરાઓને જી.
મસ્ત.
એ અમારે સબસ્ક્રાઈબર આવ્યા હતા ને તે લેવા હતા યુકે થી
હે.
હા.
ગિફ્ટમાં, પણ nathi તા પર્સ નાખે ને ઉપયોગ થાય કોઈ દી.
બરોબર. મસ્તી નો હો. આય નાખવાનો હોય.
હા હા ઈ હોય શાંતિ નાખતી.
આય નો હોય કે. હા, આય દેવાનો હોય.
ઓલા મોટો હોય ને તો અહીં નખાય.
તો આય મોટા પટ્ટા હોય ને તો પડ્યો રે.
જોતા પર જાતા જો અટાણ મેં ફોન લઈને.
આય જ હોય. આય હોય આય.
હા
જો આય.
આવી જો જાઓ. શું કે બચ્ચા પાલટી હારું ગેમ આણી તો ગેમ સિવાય કઈ ધંધો ને.
ગેમ રમવી.
આ હા આ ઈનો વધાર લે હટણ મેં ગેમ ડાઉનલોડ કરે
હે.
ને ડાયરો જો આમાં ઓરા પોરા થાય, પથારીયું હકેલે, કોઈ હંજવારિયું કાઢે, કોઈ ઓહિકાના ફગોરિયા કરે.
ને અટાણમાં ગરમીનો માહોલ થઈ ગયો, જોઈએ કામ થાય બપોર પછી, જોઈએ ભગવાન જેવડો ધણી જે થાય જોઈએ, આપણાથી બીજું કઈ ન થાય.
તોય ન થાય એથી વાતું કરી, એ વાતું કરી
ગુડ મોર્નિંગ. હે વાતો થાય, બીજું કઈ ન થાય.
ભાઈનું ધણીનું થાય બાપ.
એનું થાય તાર તો હાલે, આપણું થાય તો હાલે ને. <laughs>
હલવાઈ રહીએ કેમ
તો હાલે થોડું ઘણું કામકાજ કરી નાખીએ.
હાલો અહીંયા હે ને રસોડું હાલે, રસોડું લહણ ફોલાય, પછી
હા
ગવાર બીટાય.
કોઈ તગારામાં ખોલે, કોઈ કાંઈ.
હા, કોઈ ઝબલામાં
લીલા મામાની તમે આગળ મૂકી આવ્યો, આગળની ઘણી વાર લાગી ગઈ. એ તણા એ
12:15 વાગે ગા હટાણે ને તૈવરા બોલે ને મેં ગાજે હુંડો હુંડો એવું કામ કરે. બપોર પછી ટોબરા નીકળ્યા હટાણે ને બચ્ચા પાલટી જોવા રમે બધા ને બે ત્રણ રહોડામાં ખાવા બેઠા હું કે તમે ખાઈ લો તો પછી અમારો વારો આવે. થોડા થોડા વારા ફેરતી બધા બપોરા પાણી કરી લે. ઢેફલા ને લાડવા ને જમાવટ હાલે છે. બાજરાના રોટલા ને અહીંયા શાકનું કુકર ભર્યું છે રી ગવાર બટેટાનું.
ત્રણ ભેંસને તમે જ ને.
તો પછી હરખાયું છે હાવ, કાંઈ ઘટે નહીં.
તો પછી હરખાયું કઈ ઘટે નહીં.
ને અહીંયા લસણ વાળી ચટણી આવી ગઈ છે.
ખાઓ ખાઓ. આ ગરમી
મારે મહેમાન એટલે હું કાં.
ને ડાયરો જો આમાં બધા વાતું સીતું કરે, ઘર ઘર કી કહાની હાલે.
અરે ખીચા ખીચા. હા, કર કર જો ram હું ઉતાર.
હું વારા મારે છે.
હાલો બપોરા કરવા બધાય, અમારો વારો આવે ગયો.
હા,
નાના ને મોટા ને ઝીણકા ને
હાલો ગીરાવા.
બધા.
રાણો ત્યાં કોદોમાં મૂકતો ને પાડે નાખી. હા તો વાંધો નહીં. એ મમ્મી બાઈક ભર્યો તો કોણ ખાય?
ભગવાન આવી ને આવી રાખે દરથી.
લે હાલે,
હા, નકર કોક મહેમાન આવે છતાંય મજા આવે.
મજા આવે.
હા
તમે તો હાવ મહેમાન વગરના નો હોય હો, તમારે જયા
હમણી મજા આવે એ નહીં, હમણી મજા આવે તાર તો આવડે, હમણી મજા ન આવતી તો એટલા ભેરાઈ ન થતા.
હું કાં ના પાડા? હું ઈ કહે કે અમારે તો માણસ આવે તો મની મજા આવે. અમારે
મહેમાન આવે તે મજા તો આવે, એ તો નવર્યા હોય તે કામ ને હાલતું હોય ને ખેતરનું
એ કામને ટાણે તો કોઈ ન આવે પણ
હાલે.
કામને ટાણે આવે તો પછી ભેરાઈ લેવાના હોય ને ખેતરમાં.
કાં વેકેશનમાં આવતા નથી. કબાટ પાસેથી હાથ થાય તી સેઠ માઠું દે.
હા,
પછી ના કે મારકતા રાખી છો નીકળવા થાય.
1:15 થઈ. રાપીને હિતેશને કે ભાગવાનું છે. અજયની રોકાવું કે એની ભાગ રોકા હે ને?
એ લુગડા કીની હકે ખાઈ વદાડું તા કાઈ તું જ કેતી હતી.
તો જરી લે.
હું કા બધાય બેઠા હોય તાર નાઈ દેતી.
તે આ બધાયને
મારે તો વ્યુ જાવ, મેં તો મરતી કીધી.
આ લુગડા હાટું બાંધે જોતા ખરી, આ ઢગલો કર્યો છે. તો મેં ગાજે મેં અંધેર્યો એટલે રામપીની થયું કે ઝટ ઘેર પૂગે જઈએ.
કોઈ મેં બે દીકરાની જોવા મસ્તીનું છે સુપર.
એ ઉથમી ઉથમી હમી કરી
અને 700 રૂપિયા.
હાજી તું હખાડતી હતી કાને.
આ એક
આવી આવી આવી.
એ થોડીક આપણી વાત કરીએ વરસાદની, તો કાલું નાજી જ કાલે તો જો કે આ mahobatparaમાં નહોતો, પણ kutiyanaમાં હારામાં હારો આવે ગયો હતો. ને આ કોરા જો એટલા વાહમાં હે ને જોરદાર આ પવન તો ત્યાંથી જ આવે અને જોરદાર એટલામાં દેખાય ને મેં પડે. આ કોરા કંઈ વાંધો ને, પણ પવન આવ્યો છે આ બાજુનો જ છે. હાંપો સડે તો સડે, જોઈએ જા વરાય દેખાય. જો ઝાઝા વાહમાં ને ટૂંકમાં જો ટકે જાય ને તો કંઈ નક્કી ન કહેવાય, બાકી એટલું બધું કંઈ ખાસ છે નહીં. બાકી નજારો ભૂકા કાઢી નાખે એવો છે. મેં બધાની હુરી સડાઈ આવે થોડે થોડે ને જોવા
ફળિયામાં જવા દ્યો ભાઈ, અમે અંદર મજા આપણી તો ને જ જાવું જોવા.
છે છે હારી હારી પૂગે જો ના તો ઠીક, પાકડે અહીં પૂગે જાય. જો દેખાય જો એ ઢારિયામાં મૂકે, આ મૂકે દે મૂકે દે મૂકે દે
આ મોટરસાયકલ નો ઉતારી મેલ દે.
હેઠી. ના ના હાલે, ના હાલે,
હા, ના મેલ. રેડી રેડી. બેન ભીંજાઈ જાય તો કે ઓ હે.
આગળ આવી જાય.
એ રોકાઈ જાવ, રોકાઈ જાવ, રોકાઈ જાવ, રોકાઈ જાવ.
વાહ હો. એ મેં કહે કે અમે રહીએ તે હું કાતા અમે ભાગે જાય.
તો આ મહેમાન છે ને હવારના હલુંબા કરતા હતા ને અટાણે મેં અંધેરો નહીં તો એની ભાગવું.
આ આખો દી મેં ઉપાડ્યું હા.
1:30 વાગ્યામાં સા પીએ ને આ મહેમાન ભાગ્યા. એ ઘોડાદર સુધી કાંઈ ઊભી રાખતો નહીં, નકર મારવો દે.
આવી જો, આવી જો તારી હાડીની થેલી.
એ આવી જાઓ.
જેઠ મહિનામાં જો હુસકો થાય ને વરસ થાય ને તો ઢોર હારું આવે થાય.
ઓ
એ આનો મકાન ખુરશી પાસે આવે. હા હા.
એ ભીંડો આ તો ખિસકાય વેન પાછું જો આ વાંસ કરે, જો ભીંડો નીચે.
5:30 વાગે ગયા હટાણે ને હમણાં તો મહેમાન વાળીયું હાલે ને હાવ નૈવરા હે ને તે બેહવા વાળીયું ચાલે. ખાઈને ખાવાનું કરીએ ને છોકરા ડેકારા બોલાવે. જો ઓલા સાયકલ ઢહડે ઢહડે ને આખો દી સાયકલ જ ઢહડે ને બા.
આમ કામ કરવા કાં
ઓલી કેર એવડી ભાંગે પડી જો ની વા,
એમાં
હા લે હાય હાય લે લે લે
કોઈ જોતું ને.
એ આ પવન આવ્યો તા.
લે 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 લે. હા વાંથી દેખાય. જો આ દાયરો બેઠો છે બધોય. જો પાડોશનો દાયરો આવ્યો હતો ને તે બધાય બેઠા હતા, તે પછી આની આ બેઠા હજે સિંગ ખાધી, સિંગ ખાધી તે જ્યાં ફોતરાના ઢગલા કર્યા મીરાએ.
હવે હજી તો એટલે જ બેઠા છે.
ક્રિસા ડબલ માં હાકે ઓલીન બેહારે.
તે તુંય બેહે જા ત્રબલમાં જાવ. સાયકલ લૂટકી છે મીરાની દુનિયાની.
હાકી સબ્જીમાં.
હા તુંય વયો જા, વાહે ઢહડાઈ જે જા.
પબ્લિક પબ્લિક
ને અટાણે સિંગમાં તૂટે પડ્યા બધા ભૂખા થયા ને રમે રમે ને તે.
એક જ વધ્યું એટલે સિંગ એક જ વધી હતી, એ ઉપાડ લીધું.
હા એક જ બાકી બીજું બધું ખાલી થવા માંડ્યું ને.
મારા ચેનલનું નામ કરી દો,
ધીરે ધીરે ખૂટવા માંડ્યો.
કા નામ છે કેતો જા?
Ajay gaming mister.
Ajay gaming mister. જોયું?
મારા હારામાં જાવું હાંકવા.
હા કેણા વા કોણ?
આ આને ગયા
એ અજય રેવા દે જાય હો. જોયું?
આને આવડે જો આગળ પગ ઉછાળી લીધા ને.
હા આવડે હતી. હા મીરા હેન્ડલ પકડ્યું આવડે કામ ન કાકડી ગોથું મારે જાય. મીરા હેન્ડલ પકડે તી કાબુ મારે નકર આગળ ગોથું મારે જાય. ક્રિસા બે પડી હો. નો ઉપાડે હગે, ઉપાડે હગે ઈ
હું આગલે એક દાણા કાનો એ એક દાણા કોણ. હા, એક સકર મારી આવીએ.
એક દાણા આણી એક દાણા આગવા દે.
આવી ભાઈ.
ધીરે ધીરે હો, તુણી તો આવડે, તું કઈ ઝીણકો ને. હા
અરે આ વાહિનું ઈ જાતો તાર અહીંયા થાય જોઈ જોઈ સાયકલ અહીંયા થાય.
હજે 5 મહિના
ડક ડખે ગોલ જવા દા.
ના ના હા જવા દે ઉપડ.
હું તો આમથી.
તીસાઈ સાયકલ જ ઢહળે, બે દીથિયાની સાયકલ જ ઢહળે ને મજા આવે ને.
મને ફોન કર્યો તો હવારે બે ફોન કર્યા તો કે સાઈ
હા મીરાને હવારે ફોન કર્યો તો એ કે મીરા સાયકલ લઈને અહીંયા હાલ કા. હે મીરાને કે હું રોકાવતા સુધી આવી જાય કાયમ કઈ સાયકલ લઈને.
મારી પાસે.
લે હા લે લે હા લે હા લૂટકી હો મીરા તા.
ના ના, મને પડવા બીક લાગે.
મીરા તા આખો દી ધમાલ બોલાવે ફરિયામાં. મેં હે ને બે દીથિયાનો નેત આવ્યો વરસાદ. કાલે kutiyana માં આવ્યો હતો ને આજે આવ્યો હતો kutiyana માં બપોર પછી થી, એટલે kutiyana માં હારામાં હારો વારો કાઢે બે દીથિયાનો. અમારે વારો આવતો ને થારું જોતોય ને તો ટાણે ટાણા વગરનો મેં. હા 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 હા, ખોટા ખોટા, હાવ ખોટા ખોટા હાયલા રાખે. ધીરે ધીરે આય, પછી હાયલા ન રાખે, ટાટીયો બાટીયો મરડા હે તે.
કેટલી વાર પડ્યો સાયકલ નાથી.
મારે ભીમ દોઈ ને ખીચડી ઓરે દા. બે દીથિયા વેલું વેલું બધું કામ કરી લઈએ. મેં ગાજતો હોય પછી લાઈટ જવાની ઉપાધિ હોય તે કાલે તો 7:30 થયા તા, બધા વ્યારા પાણી કરે નવરા થઈ ગયા. ખો હુકલી થામાં આ કોરા ડોર ઠાવકો શિયારી ફરતો સડ્યો તો અટાણે ને એટલો બધો. એ અજિયા આણી દે દેવ, અજય આણી દે દે.
ઘડીક વાર દે દે ને હાકે લે.
પેટમાં દુખે.
આ ભાઈ એકદમ દે એકદમ. નહીં આવે વાંગડી તન.